तो गाइस गुड मॉर्निंग, एक बार फिर से स्वागत है नवा व्लॉग में। तो आज है दीपावली, तो मॉर्निंग मॉर्निंग में टाइम है, बार मुँह हुई रहूँ, ठीक है। तो चलो हटा हमें उठिए नहीं, Diwali नो आज आज है दीपावली, दीपावली ने एंजॉय करिए, ठीक है। तो चलो ता हूँ है एंजॉय करो। तो चलो गाइस अभी બ્રશ રેશ કરીને જ છે કમ્પ્લીટ. ચલો તો અબાર હું કમ્પ્લીટ તૈયાર થઈ ગયો, ઠીક હે. કમ્પ્લીટ દાંતણ હાતન કરી દીધું. અને આજે હું તમને બતાડી કે દિવાળીના દની અમારે કેવું મનાવીએ, ઠીક હે. તો શાયદ એટલું બધું કોઈથી પણ જાય નહીં દન દિવાળીને બીજે દન હવન એ બધું થાય, બાકી દિવાળીના દન એટલું બધું કોઈ નહીં ચાલે, સિર્ફ ટોટા ફોડ્યું એ સેલિબ્રેશન થાય, બીજું કોઈ નહીં, ઠીક હે. તો ચલો હેડ અબાર હું મંદિરમાં જઉં, જેમ કે મંદિરની પૂરું સજાઈ નાખ્યું, કમ્પ્લીટ કલર હલર લગાવી નહીં. બાકી આ જુઓ બધું કમ્પ્લીટ આ કર્યું હોય. તો અમે હવે સાઉન્ડ બે સ્પીકર હે, ઠીક હે. તો બતાડું તમને, અબાર સેટ કરી રહ્યા. તો ચલો હા ચાલુ હે, ઠીક હે. આ બે સ્ટુડિયો અહીં એ રહી દો. શું કોપી સેટ થી આવતું તું હે?
અવાજ તો ક્યાંથી આવતો? કશું સવળતું જ થી ટેપમાં પૂરા. બગડી ગયો.
અરે થી સ્પીકરનું વાયર થી જતું ને છે પેલા પાસે એમ. એક એમ્પ્લીફાયર આવી રહી,
પેલા એમાં લગાવે.
એક બડી એ રહી
ઓમાં લગાવવાનું.
હોઈ જાય. ઓમ ઓમ લગા
ઓમાં તો કમે.
કપી પણ તો મેલું પડે તાણી વાયર આય
બોલ બોલ ઉતાર.
હે
બોલ ઓલા ખુશી થઈ ગયું પછી
હો ટેડું કરીને ઠીક છે.
ડાયરેક્ટ કુવા શેડા ગાલ દે.
આજુ કરીને ડાયરેક્ટ કનેક્શન.
હા, Direct speaker.
અરે પેલા મેં બોલાયો હે, જો આવે છે ઓલરેડી રતી કરાવવા.
હા, તો કરી તાર.
બેળે બેળે જુગાડ કરીને ચાલુ કર્યું હે, ઠીક હે. એક એક જ વગાડ્યું. હા આ બોલે હે આજુ બંધ હે. ઓન વાયર કનેક્શન કોમ થી કરતું, બાકી ઓન તો કમ્પ્લીટ કર્યું હે. Diwali, happy Diwali, happy Diwali. તો ગાઈસ જો આ સોંગ ને હીરો દિવાળી મનાવા. એક દો તીન ચાર પાંચ છ સાત આઠ નવ, નવ હી નવ ટોટલ. આ જો આ ટોટલ નવ કૂતરો હી આ દિવાળી મનાવા ઝીરો હી મસ્ત. ઓણા પહા અરે એક તો હેલુરી લે દસ. આ તો એક આયરું, બાકી આ પોરો સંગ હોમ જો આજ એક તો રહી ગયું એ પડે હે તો હે. આ જો Diwali દન બી આજુ કોમ ચાલે હે, હજી લગાન બાકી હે. હે
હવ.
આ ગાઈસ ખડી, ઠીક હે. તો આ હવે લગાવવાની બાકી હે થોડું કોમ. આ Diwali દન બી કોમ ચાલુ, જેમ કે Diwali દન એટલું બધું ઇમ્પોર્ટન્ટ અમારાથી, જેમ કે જાય અંદર પ્રોગ્રામ થાય મોટો, બીજે દન વન થાય, ઠીક હે. અમે બાકી
હોજે.
હોજે અને Diwali આજે થઈ, બાકી દિવાળીના.
તો ગાઈસ, હમણાં પૂરું ડેકોરેશન ચાલે, ઠીક છે, મંદિરનું. આ જો અમે આટલો ફૂલો લગાવી દીધો અહીં, બાકી હમણાં લગાવવાનું ચાલુ છે. આ જો આ પૂરું ચાલુ છે. પડા હે સંજય, પડા હે સંજય હે.
ઊંડવે કે તો ઊંડવે મિલતું.
ના ના, મેરાયું મેરાયું લેડીઝ આઈ જાય. ડીશુ મેરાયું લાયો, મેરાયું લાયો. હરે ટોટલ લાયો હોય હળકી જઈ પાછા. હવે લે હેડ, ઓલા મને આલ દે. લો મેરાયું. એ હળજુ. અરે અરે બસ બસ, ખમ્મા. અરે ખમ્મા ખમ્મા. બે ગોડો ગાલ દે એમ તો. અરે બસ, અરે બસ. કી જય.
તો ગાઈઝ, એ હતું કોક દિવાળીનું સેલિબ્રેશન, જો કે તમે જોયું. હા, રાતના સમયમાં ખૂબ ડાન્સ કર્યો, ફૂલ એન્જોય કર્યો. અને બાકી આજે બીજો દન છે, મોર્નિંગ આજે જાણીન દન. તો ચલો હેડો, તો આ જો હતો દિવાળીનો દન. તો મેન દિવાળી તો આજે હે, ઠીક હે. આજે જસ્ટ હું આજે દન ઉજ્યો હોય ને એ એના દન પાકી દિવાળી અમારે. તો ચલો હેડો, I hope તમને આ બ્લોગ પસંદ આવ્યો. પસંદ આવે તો લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો મિલતે हैं નેક્સ્ટ વિડીયોમાં, તબ તક કે લીએ બાય બાય, લવ you. ટકલો એ માણસે જાતિ વાળ કાપ્યા અહીંયા ઉભરે. આ જો, હા.